નમસ્કાર. તલીનું વાવેતર પુષ્કળ પ્રમાણમાં થયું છે અને તલીના વાવેતરમાં જેને પાછતરું તલીનું વાવેતર છે એના માટે ખાસ કે આજે એક તલીનું ફિલ્ડ જોવા ગયા હતા. તારીખની વાત કરીએ તો કે 28/4/2025 અને સોમવારનો દિવસ છે. હવે તલીમાં વૈધ નથી કરતી. જુઓ તમે, આ તલી છે એ વૈધ નથી કરતી અને સાથે સાથે કહેવાય છે ને કે એમાં તલીમાં જે સફેદ પોપટીનો એટેક, સફેદ માખી ખૂબ વધારે આવી છે. જુઓ તમે, આમ કરો એટલે સફેદ માખી અઢળક ઉડે છે, પુષ્કળ ઉડી રહી છે. આ જ નથી કરવાના કારણોમાં સફેદ માખીનો હેવી એટેક અને પ્લસ કે ભાઈ તડકા તાપમાન વધારે પડે છે, આ બંને કારણોસર વૈધ નથી કરતી. તો આના માટે દવાની ભલામણની વાત કરીએ તો લાઈવ ફિલ્ડમાં જઈ જોયું કે ભાઈ આ સફેદ માખી મરશે છે નથી, તો કે ભાઈ પોલો નામની દવા આવે છે, પોલો વાપરો અથવા તો કે એન્ટિક સુપર, જે એન્ટિક સુપર આવે છે એનું પર પંપે 30થી 35 ml નાખી, 35 ml નાખશો તો બરાબર સોલિડ રિઝલ્ટ મળશે. એન્ટિક સુપર વેરિટો એગ્રી કેમ્પનું આવે છે, એ ઉપયોગ કરવાથી સુપર રિઝલ્ટ મળે છે. જેનાથી સફેદ માખી હોય, લીલી પોપટી હોય, કથીરી હોય, થીપ્સ હોય, બધું જ એકી સાથે કવરિંગ થઈ જાય એવી દવા છે. તો આજે આ ખેડૂત મિત્રને એની ભલામણ કરીએ છીએ. અને સાથે સાથે કહેવાય છે ને કે હજી ગ્રોથ માટે એસપી અને સાથે યુમિક આ બંનેનો પાલો કરી અને છાંટી દેવું અને માથે પિયત આપી દેવું જોઈએ, એટલે ગ્રોથ કરવા માંડશે. અને પીજીઆર તરીકે કોઈ પણ સારું પીજીઆર હોય એ આપી શકાય છે ખાસ કરીને. એટલે પાક તમારો તલીનો હોય એ જે ગ્રોથ નથી કરતો ગ્રોથ કરવા માંડશે, ફૂટ વધારે લેવા માંડશે, નવું ફ્લાવરિંગ આવવા માંડશે. અને ખાસ આજે 28 તારીખની વાત કરી, 28/4/2025ની. હવે આપણે ફરી પાછા કહેવાય છે ને કે 8-10 દિવસ પછી આ ખેડૂત મિત્રો કાલે આ વ્યવસ્થા કરી લઈએ દવા અને ખાતરની, ત્યારબાદ 10 દિવસે ફરી પાછા ફિલ્ડ જોવા આવશું અને નવો વિડીયો ફરી પાછો આ તલીનું કેવું રિઝલ્ટ મળ્યું એ મૂકશું. એટલે લાખો ખેડૂતોનો ભરોસો યુટ્યુબ ચેનલ હજી સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરજો. લાઈવ ફિલ્ડ ઉપર જઈ ખેડૂતોનું ખેતરે જઈ જોઈ અને દવાની ભલામણો કરીએ છીએ. આમ જુઓ તમે, ધોરણની વાત કરીએ, જો આમ કરીએ એટલે સફેદ માખી ખૂબ વધારે ઉડી રહી છે. જો આ પુષ્કળ પ્રમાણમાં, કેમેરામાં તો બહુ નહીં દેખાય, નરી આંખે દેખાય એવું જંતુ છે. એટલે આ સફેદ માખીના હિસાબે જ આ વધ નથી કરતી. ખાસ વિડીયોને બને એટલો શેર કરજો ખાસ કરીને, જેથી કરી બધા જ લોકોને સારી અને સાચી માહિતી મળી શકે.